સુરત શહેર અને જિલ્લામાં કોરોના સંક્રમણ ઘટતા લોકોમાં હાશકારો થવા પામ્યો છે. ત્યારે સુરત શહેર અને જિલ્લામાં નજીવા કેસ આવતા તંત્રએ હાશકારો અનુભવી રહ્યો છે. સુરત શહેર અને જિલ્લામાં હાલ કોરોના કંટ્રોલમાં છે, ત્યારે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ શનિવારે સુરત શહેરમાં 5 અને જિલ્લામાં એક પણ નહીં, કુલ 5 પોઝિટિવ કેસ નોંધાવા પામ્યા હતા, જેને લઈ કુલ પોઝિટિવ કેસનો આંક 1,43,640 થયો છે. તો કોરોનાથી સુરત શહેર અને જિલ્લામાં એક પણનું મોત ન થતાં કુલ મૃત્યુઆંક 2115 યથાવત છે. સુરત શહેરમાંથી 1 અને જિલ્લામાંથી 0 મળી કુલ 1 દર્દી કોરોનાને માત આપી સાજો થઈ ઘરે પહોંચ્યો છે, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા 1,41,447 થઈ છે. હાલ શહેર જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 78 છે, જેમાં સુરત સિટીમાં 1,11,507 કોરોના પોઝિટિવ કેસમાં 629ના મોત થયા છે, જ્યારે સુરત જિલ્લામાં કુલ 32,133 કોરોના પોઝિટિવ કેસમાં 486ના મોત થયા છે. સુરત શહેરમાંથી 1,09,810 અને સુરત જિલ્લામાં 31,637 દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા છે.